તળાજામાં વાવચોકમાં આવેલ મેમોરિયલ હોસ્પિટલ ખાતે રહેતા નિરાધાર યુવક ભોલાનું અવસાન. હિન્દુ મુસ્લિમ સમુદાયે સાથે મળીને આપી અંતિમ વિદાય. જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજાના મેમોરિયલ હોસ્પિટલ ખાતે રહેતા ઘણા વર્ષોથી એકલવાયુ જીવન જીવતા નિરાધાર ભોલા નામના યુવકનું અવસાન થયું છે. તેઓને શરીરમાં કિડની, સુગર સહિતની બીમારીથી પીડાઈ રહ્યો હતો, જેનું આજે દુઃખદ અવસાન થયું છે. જેમાં નિરાધાર હોવાને લઈને તેમની અંતિમ વિધિ હિન્દુ મુસ્લિમ સમાજના લોકો ભેગા મળીને અંતિમ વિધિ કરવામાં આવી છે. આ ભોલો છેલ્લા કેટલાય સમયથી હોસ્પિટલની બિલ્ડિંગની દેખરેખ રાખતો અને ત્યાં જ રહેતો, જેનું આજે દુઃખદ અવસાન થયું. જેમાં હિન્દુ મુસ્લિમ બંને સમુદાયના લોકો ભેગા મળીને ભોલાની અંતિમ યાત્રામાં જોડાયા અને તેમને ભાવપૂર્વક વિદાય આપી.